તો આજે આપણે જઈએ છીએ સાનો ડુંગર અને જતા જતા જો રસ્તો આવો કંઈક છે, જંગલની વચમાં મસ્ત મજાનો રસ્તો બનાવેલો છે. આપણે આપણી મર્સિડીઝ હારે નીકળી ગયા છીએ અને ડુંગરા કાપી કાપીને રસ્તા બનાવ્યો એટલે થોડોક રસ્તો ખરાબ હોય જ. તો ચાલો જોઈએ છે સાનો ડુંગર.
હેઠે જવા દો ને.
કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
We keep running faster and faster. I don't know what we're after, yeah.
Hello everyone, welcome back to my YouTube channel Sanjay Rawal vlog. તો સ્વાગત છે તમારો ફરી એક નવા વીડિયો સાથે. અને આજે આપણે આવી ગયા છીએ સાના ડુંગર. અહીંયા મોમાઈ માતાજીના મઢ અને ભૂતળા દાદાનું મંદિર સરસ મજાનું છે અને ભીમની અલગ અલગ બધી ગુફાઓ છે અહીંયા, બહુ પ્રાચીન છે. આપણને બહુ ઇતિહાસ ખબર નથી, પણ એવું માનવામાં આવે છે કે ભીમના લગ્ન પણ અહીંયા થયા હતા. તો આપણે જઈએ, જોઈએ અને ગુફાઓ જોઈએ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. દીદા યશવી,
એ દાંત કોની આમ કાઢે છે?
તો હવે જઈએ છીએ આપણે મંદિર તરફ અને પછી જઈએ ગુફાઓ જોવા. પછી જે આગળ આગળ વિડીયોમાં મને જોવા મળશે એ દેખાડીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ એક ગુફાનો ઇતિહાસ લખ્યો છે, સાણા કેવસ એવું કંઈક લખ્યું છે, પણ હવે આમાં અડધું ફાટી ગયું છે એટલે વંચાતું નથી. ચાલો દાદરા ચડીએ આપણે.
We keep running faster and faster. I don't know what we're after, yeah. We keep up with disaster.
તો ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ માતાજીના મઢે.
જય માતાજી કુલદેવી.
આગળ માતાજીના દર્શન કરીએ આપણે. અને આ એક ગુફા જેવું જ છે અને આમાં મસ્ત મજાનો માતાજીનો મઠ છે. ચાલો દર્શન કરીએ મોમાઈમાના. દર્શન કરીને બાજુમાં ભોળાનાથ છે. આ મસ્ત મજાનું મંદિર છે મહાદેવનું. હનુમાનજી મહારાજ બેઠા છે. અને હવે આગળ ભૂતળા દાદાના પણ દર્શન કરીએ.
હા હા, વિયાણી નથી.
એ હા.
આ સરસ મજાનો મોમાઈ માતાજીનો મઠ છે. ચાર મઠવાળા માતાજી કહેવાય છે. અને બાજુમાં સરસ મજાનું ભૂતળા દાદાનું પણ સ્થાનક છે. અને આ એકદમ બધી ડુંગરાળ જમીન છે અહીંયા અને ડુંગરા જ છે બધા જો અહીંયા. અને આ જે સામે દેખાય છે આ સીડીયું છે નાની નાની, ઝીણે ઝીણો રસ્તો છે. ત્યાં આગળ દેખાય છે ને એ ગુફામાં ભીમના લગ્ન થયા હતા એવું માનવામાં આવે છે. એનો સૌરી મંડપ પણ ત્યાં હજી ઊભો છે એવું અત્યારે માનવામાં આવે છે. એકદમ સરસ મજાનું બાજુમાં તળાવ છે પાણીનું. અંદર ખૂબ મોટી ગુફાઓ છે, પણ આપણે અંદર જવું નથી, બહારથી જ જોઈ લઈએ આપણે, કારણ કે અજાણી જગ્યામાં બહુ જવાનું નહીં, એટલે આપણે બહારથી જ જોઈ લઈએ, દર્શન કરી લઈએ જે કંઈ હોય. એક પ્રકારે પૌરાણિકમાં એવું પણ છે કે આ ભીમની ગુફાઓ છે અને એક પ્રકારે એવું પણ માનવામાં આવે છે કે બુદ્ધની ગુફાઓ છે. એટલે જે કાંઈ હશે એ પણ આપણે જોઈ અને આનંદ લઈએ. બાકી જય માતાજી, જય પૂતળા દાદા.
We keep running faster and faster. I don't know what we're after, yeah. We keep up with disaster, disaster. I'm
પ્રાચીન સમયમાં છે ને આને કંઈક આમાં સંગ્રહ કરતા હશે ગમે એ વસ્તુ, અનાજ છે કે XYZ ગમે એ. એટલે આ લગભગ એનું હશે. પછી આ પહાડમાંથી પાણી પડતું હોય ને એ બધો ત્યાં અત્યારે સંગ્રહ થતો હોય, પણ હવે જે હોય. ચાલો આગળ જઈએ. તો અહીંયા બીજો પણ એક કૂવો હશે પાણીનો. અંદર કાનકડિયા બહુ જ છે, આપણે અહીંયાથી જ જોઈ લઈએ, કારણ કે ખોટા ડિસ્ટર્બ કરવાની કોઈને ને આપણે પણ તકલીફ નહીં. અત્યારે છે ને કેવું કે મારે યાર મારા મિસિસની બધા છે તો એ બધા નીચે જ બેસી ગયા છે, કારણ કે આમ ચડવાનું બહુ હતું એટલે હું એકલો જ વીડિયો બનાવવા આવી ગયો. અને એટલામાં છે ને કોઈ દેખાતો નથી મારી સિવાય. જુઓ તમે, આવી જગ્યામાં આવીને વીડિયો બનાવવાની એ એક મોટી વાત છે. હા, આમ છે ઘણા બધા માનતાઓ પૂરી કરવા પણ અહીંયા આવે છે, એ બધા છે, પણ આમ બધા નીચે છે. હજી છે ને આપણે ઓલે ઉપર જે ડુંગર દેખાય ને ત્યાં જવાનું છે હજી. આવી મહેનત કરીએ છીએ વીડિયો બનાવવા હાટું, એટલે વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
સામે પણ એક કૂવો દેખાય છે, પણ હવે આપણે જવું નથી ત્યાં, કારણ કે રસ્તો બહુ અઘરો છે. જો બાકી એકદમ જંગલ છે એ બધું, અને અહીંયા મસ્ત મજાનું પાણીનું તળાવ છે. આવી જગ્યાઓમાં આવવાથી છે ને આમ મજા આવે, એમ સુકૂન મળે. એકલા આવવાથી તો વધારે મળે. અહીંયા આખા ડુંગરામાં અત્યારે આ એક, અહીંયા મારી સામે બે, બે ત્રણ ચાર ડુંગરા મળીને બધાની ગુફાઓ ભેગી કરીએ ને તો લગભગ 350 આજુબાજુ ગુફાઓ છે અહીંયા. પણ આપણે બધી જોવી નથી, આપણે જે મેન મેન ગુફા છે તે જોઈએ. અત્યારે ભીમનો ચોરીનો મંડપ પણ હજી અહીંયા ઊભો છે એવું કહેવામાં આવે છે, તો આપણે જઈએ. પણ ભીમનો ચોરીનો હોય કે પછી બુદ્ધ ગુફા હોય, આપણને બહુ બધી ખ્યાલ નથી. રસ્તો બહુ જબરો છે, અહીંયા ધ્યાન રાખવું પડે એવું છે હાલીને આવવામાં. તો જઈએ છીએ આપણે આગળ. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને તડકો પણ એટલો બધો તપે છે અને ડુંગરાળ વિસ્તારમાં તો તડકો ન હોય ને તો એટલો બધો લાગે છે. એટલે આમ ચોમાસાનું સિઝન છે, પણ અત્યારે તડકો બહુ જ છે. પરસેવાનો પલળી ગયા એટલે આપણે ઘડીક રેસ્ટ કરવા નીચે બેસી ગયા છે અહીંયા. અમારી પાછળ મસ્ત મજાની ગુફા છે. આપણે અંદરથી જ હમણાં મંદિરની બાજુમાંથી રસ્તો હતો એટલે એમાંથી નીકળ્યા એટલે સીધા બહાર આવી ગયા છે આપણે. હવે ચાલો આગળ જઈએ, રેસ્ટ કરી લીધો છે ને હવે પાછા જઈએ આગળ. તો જો સામે આગળ રસ્તો દેખાય ને ત્યાંથી સીડી ચડવાની છે, એટલે આમાં સીડી પણ જબરી છે. હવે તડકો બહુ પણ ભૂકા કાઢે છે અત્યારે, પણ કાંઈ નહીં, હાલો જોઈએ આગળ. જેટલું ચડાય છે એટલું ચડશું, બાકી જય માતાજી કરશું, કારણ કે પછી બહુ શરીરને કષ્ટ આપીને જવાનો કોઈ મતલબ નથી. અત્યારે બહુ બધો તડકો તપી ગયો છે અત્યારે. બાકી વાતાવરણ એક નંબર છે. જો અમારા મિસિસ થાકી ગયા છે. પહેલાં આપણે એકલા એકલા દર્શન કરીએ એવા, હવે પાછા જઈએ છીએ મોમાઈ માએ. જો અમારા દીદા આગળ વી ગયા છે. એ જોતો કેવું લાગે છે?
તડકો લાગે, તડકો લાગે અત્યારમાં.
હે, તડકો લાગે છે. જો દીદુ, જો દીદુ બોલે હો.
આમ બધું મસ્ત લાગે છે, જોવાની મજા આવે. વાદળા હોય, વરસાદ હોય તો બહુ મજા આવે.
ટાટા કહી દે ટાટા. અરે વાહ, અમારા દીકરાને બહાર લાવો ને એટલે મોજે મોજમાં જો. મંદિરની ઉપરથી એક રસ્તો છે અહીંયા, જેવો તેવો જઈએ જે ઉપર ગુફાઓ છે ઘણી બધી જોવા જેવી, એવું કહેતા હતા અહીંથી નીચેથી એક ભાઈ. હજી આગળ પણ એક મંદિર છે.
હલો.
આગળ તો જાય પણ કઈ સૈયો બૈયો છે ને.
હશે હશે, હાલ.
તો ઠેઠ સુધી આમનું છે.
કાં મજા આવે હે?
હા હા.
હા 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 હા, તડકો લાગી ગયો બોલીને એક. હા હા.
હું તો સૈયો ગોતો હોય તો સૈયો મળે તો હાલ. શું છે?
અહીંયા પણ એક ગુફા છે જો, સરસ મજાની.
We keep running faster and faster. I don't know what we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.